રવિ સાહેબ પીએસઆઈની નોકરી, અને આ બધું છોડી અને એક આ સદગુરુના શબ્દને આધીન થઈ અને ભાણ સાહેબના શિષ્ય રવિ સાહેબનું ભજન સાંભળ્યું આપણે કે હે મારા સંતો વાલા સાધુ તેમજ નરનારી જતી અને સતી, તમે નામનું ભજન કરો. રામ એ તો જ્ઞાન છે, જ્ઞાન સદગુરુ વિના મળે નહીં. ઓહની સાઠે પોર જેના રુદાની અંદર ભજન હોય. હે મન, આ જાગૃત નગરી રાખવાની છે તો કોઈ દિવસ ચોર લૂંટ નહીં કરી શકે. આપણા શરીરની વાત કરી છે, કામ ક્રોધ મદમોહ લોભ ને મસ્તર ધોળા દીએ ખાતર દેશે અને આતમ ધનનું નાણાંનું હરણ કરી જાય. એટલે એ આપણે ક્યાં સુધી આમાં ઊંઘમાં રહેશું? જાગો જાગો એમ કે છે. બાકી જોગી થઈને જટા વધારી હોય ને ભેખ પહેર્યો હોય, બરાબર, દમડી હાટું આ શરીરને બાળતા હોય, મોટા મોટા ફોટલા પાડતા હોય. પણ અસલ જોગી જંગલમાં વસે અને જે ગગનની અંદર જેનું મન છે, જેની બુદ્ધિ છે, જેનું ચિત્ત છે, એને એકાકાર કરી અને અલખની સાથે જેને ધૂન લાગી હોય એ અવધૂત કહેવામાં આવે. એમ દરેક સંતો સદગુરુના જ્ઞાન પછી સ્થિત પદમાં રહે તો અત્યારે આ ભલે સંસારી હોવા છતાં પણ એને અવધૂત તો કહેવામાં આવે જ છે. પણ નથી એની પાસે રાગદેશ, નથી એની પાસે સળકપટ, નથી એની પાસે રમત, નથી એની પાસે દગો. એની વાતો છે હો. નકે સત્સંગ એ તો વાતનો વિષય નથી, વાતો કરવાનો વિષય છે સત્સંગ. અરે સતનો સંગ કરવાનો છે, સતને ઓળખી અને એનો સંગ કરવાનો છે. સત આખા વિશ્વમાં છે, આપણામાં આવ્યું છે. એટલે પેલા તારામાં ઓળખ છે જ તે. પ્રેમ પણ તારામાં છે જગાડ, નિરાશ પણ તારામાં છે, લેવી હોય તો શાંતિ પણ તારામાં જ છે. પરંતુ એવી વસ્તુ આપણા શરીરની અંદર આવી જશે, જેમ શાસ્ત્રની અંદર દેવ અને દાનવ છે, એમ આપણા શરીરની અંદર પણ દેવ અને દાનવ છે. એટલે દાનવનું દળ વધી ગયું છે અને એમની સત્તા વધી હોય તો પછી દેવ શું કરે? તો જ્ઞાન વડે દાનવો ઉપર જીત મેળવવાની છે, હારવાનું નથી. આ બાજી હાથમાં આવી છે, જો હારી જશું તો આપણે લક્ષ ચોરાશીમાં જઈશું.
અરે
આવું રવિ સાહેબ કે છે. હા, જ્ઞાની હોય ને એ જ્ઞાન બતાવે અને અમર વસ્તુનો પતો લગાડે કે હે વીરા, અમર વસ્તુને તારે પારખવાની છે, અમર પદને તારે પામવાનું છે, તારામાં પોતે અમર વસ્તુ આવી છે, તું આવી રીતે છો. પણ એ જ્યારે સદગુરુના વચનની અંદર રહે અને સમજાય ને ત્યારે ખબર પડે કે હું કોણ છું. પણ જીવનમાં કંઈક જો સાંભળ્યું હોય તો, નહીતર તો એક ડોહા હતા, લગભગ 80 વર્ષની ઉંમર થઈ ગયેલી, નામ છે ને એવી બંડી પહેરે ધોળી ને પનિયું પહેરે ને, જ્ઞાનમાં આગા પાછા નહીં. કીડી અને મકોડી જ્યાં જાય ને એનું અવલોકન કરે કે આ કીડીયું બધું સ્ટોક ક્યાં લઈ જાય છે. એ કીડીયું પીપળ ઉપર ચડે અને ઉપર ડાળીએ ઠેઠ ખાલી જગ્યા હતી એમાં કીડીયું માલ હંગરે. એટલે ડોહો પીપળ ઉપર ચડ્યો, ઓહો કે કીડી મકોડી આય સડે ઠેઠ. અને આ અમારા દાનમામાં આવ્યા છે અહીં દૂધથી, અને એમનું દ્રષ્ટાંત છે. હું આમ જ્યાં અહીંયા અમારા ગામની બજારોની અંદર ગઈડિયા બેઠા હોય ને જ્ઞાનમાં પછી થોડીક આ વાત લે. હા, એ ઓહો કે કીડી મકોડી તો આય જથ્થો લાવે છે. તે બંડી પહેરેલી ને બે ખિસ્સા ગાજરના ભરેલા, ગાજર ગાજર બહુ ખાતા, દાંત બધા હતા ડોહાને 80 વર્ષ. અને અહીંયા ડાળીએ બેઠા બેઠા ગાજર ખાય. કીડીઓનો માલ બધો જોવે, ઓહો આટલું બધું પાણી આવવાનું હોય છે, કીડીઓ ઠેઠ આય માલ હંગરે. આવું અવલોકન કરવાનું એવા બરાબર. જ્ઞાન તો બહુ છેટું, સદગુરુના પદે છેટું, માથે ગુરુ નહીં. અને એ ડોહા ઉતરવા ગયા ને પછી ડાળી ભાંગી. હો ભાઈ, પીપળ તો બટકણી હોય ને, અને શરીર બે થોડું ફૂક લકડી જેવું હતું. રડવડ રડવડ કરતા આવીને પીપળના થડ ઉપર માથું ભટકાણું ને હેમરેજ થઈ ગયું ને ડોહા ખલાસ થઈ ગયા. 2-3 દી થઈ ગયા, માણા બધા કાંઈ મોકાણે આવે ને એમાં બારોટજી આવેલા. બારોટજી અમારા ડોહાને કેવું કામ હતું, માટે એમનો કંઈક દોહરો લખવો પડે. પણ કે શું તમારા ડોહા કેવું કામ, ધર્મ કરમ? કે ધર્મ કરમ નહીં, કીડી મકોડી ક્યાં જાય છે, સ્ટોક ક્યાં હંગરે છે ને એ બધું અવલોકન કરવાની ટેવ હતી. પણ કે હવે એમાં મારે ડોહાનું શું લખવું? બરાબર, આવું અવલોકન ન કરાય, જે કરવાનું છે એ કરાય, બીજું કરાય. અરે ગમે તેમ કરો, આટલું બધું માણા પબ્લિક આવ્યું છે કાંઈને મોકાણે, તમે દોહરો ન લખો તો પછી અમારા બારોટ છે ના. એટલે ભાઈ તમે કહો છો પણ મારે જમશે એમ લખવું પડે, મને સહી કરી દો. કે આ દીકરાઓએ સહી કરી દીધી કે લખો તમે તારે. અન બારોટે પછી દુહો લલકાર્યો કે જ્યાં નો પહોંચે કીડી મકોડી અહીંયા પહોંચે તારો હાથો. પરમ ધર્મમાં કઈ સમજો નહીં જ્યો ગાદર ખાતો. એટલે આમ હોય, આવું ન હોય, આવું ન થવું જોઈએ. એ હંસલો.